સુરતના પાંડેસરામાં જન્મદિવસની ઉજવણીનું મોતનું કારણ બની છે. જન્મદિવસની ઉજવણી કરવા માટે તમામ મિત્રો પાંડેસરા તિરુપતિ સર્કલ પાસે ભેગા થયા હતા. જન્મદિવસની ઉજવણી માટે 50-50 રૂપિયાની સોલ્જરી માટે કહેતા સામાન્ય બોલાચાલી થઈ. મરણ જનાર ભગતસિંહ દ્વારા જણાવ્યું કે તારો જન્મદિવસ છે તો તમામ ખર્ચો તારે જ કરવો પડશે. જેનો જન્મદિવસ હતો તે તેના સાથે આવેલો મિત્ર દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે ભરતસિંહ પર હુમલો કરી પતાવી દેવાયો હતો. હુમલો કર્યા બાદ આરોપી બિટ્ટુ સિંહ, કાશીનાથ સિંહ અને ચંદન દુબે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવીએ આરોપીને સુરત છોડી ભાગે તે પહેલા સર્વેલન્સ ટીમે આરોપીને ઝડપી પાડવા સૂચના આપી. બાતમીના આધારે પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે 17 સપ્ટેમ્બરના સવારે 12:30 વાગે 7 દોસ્તો એક સાથે ભેગા થયા હતા અને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે 50 રૂપિયા આપી છે તો 50 રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી 50 રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
આ ચાકુ ક્યાંથી લાવેલું?
ચાકુ એમની પાસે જ હતા.
મેમ, બર્થડે ક્યારે હતું, કોનું હતું અને કઈ રીતે આ સામાન્ય બાબતમાં વધારે બોલાચાલી થઈ અને બંને જણા શું કરે?
બિટ્ટુના બર્થડે હતા અને આજ 16/9/25ના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ 50 રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા, આ બાબતની જ નાની લડાઈમાં આ કૃત્ય થઈ ગયું.
પાંડેસરા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. જન્મદિવસની ઉજવણી કરવા માટે તમામ મિત્રો તિરુપતિ સર્કલ ખાતે ભેગા થયા હતા. સુરતના પાંડેસરા વિસ્તારમાં જન્મદિવસની ઉજવણી બન્યું મોતનું કારણ.
મુકેશ ગુરવ, Divyang News, Surat.